નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Women's health, યોનિ માર્ગની આસપાસ ગાંઠો થવાનું કારણ શું હોઈ શકે છે, શું આનાથી કોઈ જોખમ છે? તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તમને વિચારીને આશ્ચર્ય અને ચિંતા થાય છે કે તમારા યોનિની આસપાસ ગાંઠો છે કે નહીં, તો તમે એકલા નથી. ઘણી મહિલાઓ યોનિની આસપાસ કે અંદર કોઈ પણ પ્રકારની ગાંઠ જોયા પછી ચિંતિત થઈ જાય છે. વજાઇનાની સ્કિન ખૂબ જ સંવેદનશીલ હોય છે, પરંતુ દરેક ગાંઠનો મતલબ ખતરો હોતો નથી. ગાયનેકોલોજિસ્ટના જણાવ્યા અનુસાર વજાઇનાની આસપાસ અનેક ગાંઠ હોઈ શકે છે. તમારે એ જાણવું પણ જરૂરી છે કે જ્યાં સુધી તમને તે ભાગમાં બળતરા ન થાય ત્યાં સુધી તે ભાગ ચેપગ્રસ્ત નથી, પરંતુ યોનિમાં બળતરા તમારી સમસ્યા વધારી શકે છે, જેના કારણે ગઠ્ઠા બને છે અને આનાથી ઘા અને અલ્સર પણ થઈ શકે છે. ચાલો જાણીએ કે યોનિની આસપાસ ગઠ્ઠા બનવાનું કારણ શું છે. મહિલાઓની યોનિની આસપાસ સ્કિનમાં તેલની ગ્રંથિઓ ગાંઠોનું કારણ બને છે. સિત્તેરથી એંસી ટકા સ્ત્રીઓ આનાથી પ્રભાવિત થાય છે. જો આ અવગણવામાં આવે તો ચેપને કારણે પ્રવાહી એકઠા થવા લાગે છે અને જેના કારણે તેમાં સોજો આવે છે, જે કેન્સર અને ગાંઠોનું કારણ બને છે. યોનિની આસપાસના વિસ્તારમાં રેસર કે વેક્સિંગનો ઉપયોગ કરી વાળ દૂર કરવામાં આવે છે, પરંતુ જ્યારે તે વાળ ઉપરની તરફ વધવાને બદલે અંદરની તરફ વધે છે ત્યારે સમસ્યા વધે છે, જેના કારણે ગઠ્ઠા થાય છે અને ગોળાકાર અને ઊંચા દેખાય છે.
જેનાથી ખંજવાળ આવી શકે છે અને આવી સ્થિતિમાંથી છુટકારો મેળવવા માટે ગરમ પાણીથી પ્રાઇવેટ પાર્ટ સાફ કરો. યોનિમાર્ગની આસપાસ ગાંઠની સમસ્યા ઘણીવાર તેની આસપાસના સ્કિન ટેગ્સને કારણે થાય છે. મોટાભાગની મહિલાઓમાં યોનિમાર્ગમાં અથવા ગુદાની આસપાસના વિસ્તારમાં ખંજવાળ આવવાને કારણે ઘણા ગઠ્ઠા વિકસે છે, જે ફૂલકોબી જેવા થાય છે અને યોનિમાં ગાંઠની સમસ્યા જાનલેવા હોઈ શકે છે. પેશાબ કરતી વખતે દુખાવો થવો, પેલ્વિક પીડા જેવી સમસ્યાઓ થઈ શકે છે. જો તમને પણ આવા કોઈ લક્ષણોનો સામનો કરવો પડી શકે છે તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરો, કારણ કે આ ગાંઠ કેન્સરનું સ્વરૂપ લઈ શકે છે. દસમાંથી લગભગ છ મહિલાઓ આ સમસ્યાનો સામનો કરી રહી છે, જેને સારવારની જરૂર છે. નિષ્ણાતોના મતે યોનિમાર્ગમાં ગાંઠોની સમસ્યા સ્ત્રીઓમાં સામાન્ય છે, પરંતુ આ સામાન્ય સમસ્યા જીવલેણ બને તે પહેલાં તેની સારવાર કરાવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કે કોસ્મેટિક કારણોસર તમે સ્કિન ટેગ જેવી સમસ્યાઓ દૂર કરી શકો છો, પરંતુ જો એચએસવી અથવા એચપીવીની સમસ્યા હોય અને દુખાવા સાથે પરુ વહેતું હોય તો તમારે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, કારણ કે યોગ્ય સમયે યોગ્ય નિદાન સાથે યોગ્ય સારવાર તમારા જીવનને બચાવી શકે છે, જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ ઉપયોગી નીવડે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.